પ્રશ્ન નંબર છ આપણને આપ્યો છે કે નીચે આપેલા બે આકૃતિઓને ધ્યાનમાં લ્યો. પ્રયોગ સંબંધિત અહીંયા આકૃતિઓ આપી છે, ઓકે, અને કયું વિધાન સાચું છે એ તમારે જણાવવાનું. તમે જોશો તો પહેલી આકૃતિમાં અહીંયા એક બ્લોક મૂકેલો છે, જ્યારે અહીંયા ત્રણ બ્લોક છે. અહીંયા મેન્શન આપણને કરી દીધું છે કે ડબલ્યુ વન કરતાં ડબલ્યુ ટુ વધારે છે, ડબલ્યુ ટુ કરતાં ડબલ્યુ થ્રી વધારે છે. અહીંયા જે પ્રેશર છે એને પી વન કહી દઉં અને અહીંયા જે પ્રેશર છે એને પી ટુ કહી દઉં, તો દેખાઈ જ રહ્યું છે કે પી વન કરતાં પી ટુ વધારે છે. જો અહીંયા પ્રેશર વધે તો પીનો સંબંધ સીધો કોની સાથે જતો રહે? દ્રાવ્યતા સાથે. જો દબાણ વધે તો દ્રાવ્યતા પણ શું થાય? વધી જાય. આ કોનો નિયમ છે? તો આ છે હેનરીનો નિયમ. આ કોનો છે ભાઈ? હેનરીનો નિયમ. હવે ગોતીએ આપણે સાચું વિધાન. બીકર એ અને આ બીકર ટુ. બીકર એકમાં પ્રવાહીમાં વાયુની દ્રાવ્યતા બીકર ટુ કરતા વધારે છે. આ વાત ખોટી છે ને, કારણ કે અહીંયા દબાણ વધારે છે તો અહીંયા દ્રાવ્યતા વધુ હશે. આ બીજામાં તમે જોશો તો બીજામાં દ્રાવણ વધારે છે, આમાં દ્રાવણ, આમાં સોરી આમાં દબાણ વધારે છે ને, તો આમાં દબાણ વધારે છે, આમાં દબાણ ઓછું છે. તો જેમાં દબાણ વધારે હશે એમાં દ્રાવ્યતા પણ કેવી હશે? ઓછી હશે. જેમાં દબાણ ઓછું હશે તો એમાં દ્રાવ્યતા પણ કેવી હશે? ઓછી હશે. તો પેલું વિધાન કહે છે કે બીકરમાં એકમાં પ્રવાહીમાં વાયુની દ્રાવ્યતા બીકર ટુ કરતાં વધારે, જે વિધાન કેવું છે? ખોટું છે. ઓકે, ચાલો બીજા વિધાન તરફ જઈએ. બીકર એકમાં વાયુની દ્રાવ્યતા બીકર ટુ કરતાં ઓછી છે. તમે જુઓ શું કહે છે અહીંયા કે બીકર એકમાં બીકર ટુ કરતાં દ્રાવ્યતા ઓછી છે, આમાં દ્રાવ્યતા ઓછી છે. તો વાત સાચી છે ને? તો બસ આપણે સાચી વાત તો ગોતવાની હતી, બરાબર? તો આ તમારો આવી ગયો જવાબ. બંનેમાં દ્રાવ્યતા સમાન આવશે નહીં. વજનમાં ફેરફારથી વાયુની દ્રાવ્યતા અપ્રભાવિત રહે છે નહીં. વજનમાં એટલે કે વજનનો ફેરફાર થાય તો પ્રભાવિત રહે ને, દ્રાવ્યતામાં ચેન્જ આવે. તો તમારો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી.